નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ પર. આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે બે હજાર છવ્વીસની ખેડૂતો માટે પાંચ મહત્ત્વની માહિતીની. તો મિત્રો, શરૂઆત કરીએ વિડીયોની. એ પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વીડિયો દરરોજ તમને આપણા યુટ્યુબ ચેનલ પર મળતા રહેશે. તો મિત્રો, શરૂઆત કરીએ. મિત્રો, પહેલી મહત્ત્વપૂર્ણ માહિતીની વાત કરીએ તો કે ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દર વર્ષે છ હજારની સહાય. ખેડૂતોને ત્રણ ત્રણ હપ્તામાં મળશે બે હજાર, સીધા ખાતામાં તે જમા થશે. મિત્રો, જે ખેડૂતોને આ સહાયના પૈસા નથી મળતા તે ખેડૂતોને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત રહેશે તથા જમીનના રેકોર્ડ પણ અપડેટ કરતા રહેવા પડશે. તો મિત્રો, બીજી મહત્ત્વપૂર્ણ માહિતીની વાત કરીએ તો મિત્રો બીજી મહત્ત્વપૂર્ણ માહિતીની વાત કરીએ તો કે ખેડૂતોને પાક વીમા યોજના, પાક નુકસાન થાય તો વીમો સહાય મળશે. ખેડૂતોને વરસાદ, પૂર, જીવાતથી નુકસાન થયું હોય તો ખેડૂતોને સમયસર અરજી કરી અને તે પાક વીમામાં ખેડૂતોને પોતાની ભરપાઈ કરી શકશે. મિત્રો, ત્રીજી મહત્ત્વપૂર્ણ વાત છે કે ખાતર સહાય યોજના. ખેડૂતોને ડીએપી ખાતર, એનપીકે ખાતર, યુરિયા ખાતર પર સરકારી સરકારની સબસિડી પર આધાર કાર્ડથી ખેડૂતોને ખાતર મળશે. મિત્રો, સબસિડીથી ખેડૂતોને બે હજાર છવ્વીસમાં ખાતર મળશે, તો મિત્રો, તેનો પણ તમે લાભ મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, એ મહત્ત્વપૂર્ણ વાત છે કે ખેડૂતોને સબસિડીના આધારે ખેતીના ઓજારો, ટ્રેક્ટરો તથા કોઈ પણ પ્રકારના ખેતીને લગતા સાધન સામગ્રી પણ સરકારના દ્વારા તમને સબસિડી સ્વરૂપે મળી શકે છે, તો તેનો પણ તમે ફાયદો લઈ શકો છો. ત્યારબાદ મિત્રો, પશુપાલન માટે પણ સહાય મળે છે, જે સહાય ખેડૂતો પોતાના ખાતામાં અથવા પશુ નવા પશુની ખરીદી કરી શકે અને પોતાના ખાતામાં તે સહાય સબસિડી સ્વરૂપે પણ મેળવી શકે. મિત્રો, આ હતા આજના પાંચ મહત્ત્વપૂર્ણ સમાચાર. તમને આપણો વીડિયો કેવો લાગ્યો તે જરૂરથી કોમેન્ટ કરીને કહેજો, જેથી કરીને આપણે નવા વીડિયો અને નવી માહિતી તમને દરરોજ આપતા રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અને વીડિયો જોવા બદલ આપનો આભાર.